બનાવની વિગત અનુસાર અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલા ભવ્ય બંગલોઝ ખાતે રહેતા રજનીભાઈ ત્રાડાનો પુત્ર માનવ ગત એકવીસ મેના રોજ એક્ટિવા લઈ સિટી સેન્ટર તરફ જીઆઈએલ કોલોની પાછળના ભાગે આવેલા ભક્તિ ક્રિએશનવાળા રોડમાં આવી રહ્યો હતો. તે દરમિયાન એક રિક્ષા ચાલક તેનો પીછો કરી એક્સિડન્ટ કર્યો હતો અને એક્ટિવાને ટક્કર મારી માનવને રોડ ઉપર પાડી દીધા બાદ માથાકૂટ કરી હતી અને અદાવત રાખી જાનથી મારી નાખવાના ઈરાદે રિક્ષા વડે ટક્કર મારી હતી, જેને લઈ માનવને માથાના ભાગે ગંભીર ઈજા સાથે ખભાના અને પીઠના પાછળના મણકામાં ફ્રેક્ચર કરી ગંભીર ઈજા પહોંચાડી હતી, જે હાલ સારવાર હેઠળ અને તેની હાલત ગંભીર હોવાનું એક કોમામાં હોવાનું સામે આવી રહ્યું છે. આ અંગે પિતા રજની ત્રાડા દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે ગતરોજ ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદ આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસે ગણતરીના સમયમાં રાકેશ રોહિત અને રામ અવતાર ચૌહાણ નામના બે રિક્ષા ચાલકની ધરપકડ કરતી હતી અને પૂછપરછ શરૂ કરી હતી.